નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા રક્ષાબંધનના તહેવારો પહેલા વધુ એક ભેટ આપવામાં આવી રહી છે. રાજ્ય સરકારે શિક્ષણ અને આરોગ્ય પ્રશિક્ષકો, મધ્યાહન ભોજનના કામ કરતા રસોઈયાઓ અને રાત્રિ ચોકીદારનું માનદ વેતન બમણું કર્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય સરકારે હાલમાં સંપૂર્ણ ચૂંટણીના મૂડમાં જોવા મળી રહ્યા છે. આ સંદર્ભમાં તેમણે શિક્ષણ વિભાગ હેઠળ મધ્યાહન ભોજનમાં કામ કરતા રસોઈયાનું માનદ વેતન 1650 રૂપિયાથી વધારીને 3300 રૂપિયા કરવાની જાહેરાત કરી દીધી છે. તેમણે તેમના ભૂતપૂર્વ હેન્ડલ ટ્વિટર હેન્ડલ પરથી પોસ્ટ કર્યું છે અને તેમને જણાવ્યું છે કે રસોઈયા, રાત્રિ ચોકીદાર અને શારીરિક શિક્ષણ અને આરોગ્ય પ્રશિક્ષકોએ શિક્ષણ પ્રણાલીને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને ધ્યાનમાં રાખીને માનનીય વધારો આપીને આ કામદારોના માનદ વેતનને બમણું કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે શિક્ષણ વિભાગ હેઠળ મધ્યાહન ભોજનમાં કામ કરતા રસોઈયાનું માનદ વેતન 1650 રૂપિયાથી વધારીને 3300 રૂપિયા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે જ સમયે માધ્યમિક ઉચ્ચ શિક્ષણ શાળાઓમાં કામ કરતા રાત્રિ ચોકીદારોનું માનદ વેતન 5000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શારીરિક શિક્ષણ અને આરોગ્ય પ્રશિક્ષકોનું જે માનદ વેતન છે તે રૂપિયા 8000થી વધારીને રૂપિયા 16,000 કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમનો વાર્ષિક પગાર વધારો રૂપિયા 200થી વધારીને રૂપિયા 400 કરવાનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.